હેલો,
હલો,
અનિલ શેખલિયા બોલું.
હા બોલો ને અનિલભાઈ,
શું નિલેશભાઈ, તમે કંઈક આદર્યું છે ને?
શું વાત રહ્યું?
કાંઈક તમે હિન્દુ વિશે બોલો છો, રામાયણ વિશે બોલો છો, કાલ્પનિક બોલો છો, એનો કોઈ ઠોસ પુરાવો ખરો
કયા? હા હા, શેનો પુરાવો તમને જોઈએ?
તમારી પાસે?
કઈ વાતનો તમને પુરાવો જોઈએ? તમે કઈ બાબતે?
તમે કંઈક ઓલા કરણ સાથળિયા જજમેન્ટ ખરું? પોસ્ટર તો કોઈ પણ બનાવે. હું હમણાં કાલે નિલેશ નિલેશ ઝીલિયા નિલેશ હે સાંભળો સાંભળો મારી વાત.
ના ના, કરણ નહીં, જજમેન્ટની તમને તકલીફ હું છે એ બોલો ને. અરે કરણ સાથળિયા સાંભળો, તમે મને ફોન કર્યો ને.
તમે પોસ્ટ મારી વાત સાંભળો ને, તમે સાંભળી લો, હું તમને જવાબ દઉં પછી તમારી સાંભળી, પછી તમને સાંભળી.
હા પણ હું તમને એમ ના, તમને તકલીફ છે એ બોલો ને મારી પાસે. સાંભળો, હું તમને, હા શું મેં તમને એવું કીધું તમે એને પૂજા કરો?
તકલીફ એ છે તો તો તમે બુદ્ધ વિશે જાણો છો? ભગવાન બુદ્ધ વિશે જાણો છો તમે? મેં ક્યાં કીધું? પણ તો તમે તમને તો અમે તમને અમે એમ નથી કહેતા, તો તમે તું મારી ભાઈ વિનય પીટક નામનું પુસ્તક બે બુદ્ધનું રાહુલ શંકરાચાર્ય વિનય પીટક પુસ્તક બસો અઢાર નંબરના પેજમાં સાંભળી લેજે.
મેં તો ભાઈ તમે એમ નહીં, તો ભાઈ તમે બુદ્ધને કેમ, તમને તકલીફ ક્યાં છે એ બોલો ને. તું મારી ના, તું તારી ના કરીશ હોય માપ મારે પેલા મેં તમને તમને કહું છું ને, મારી વાત સાંભળ, એ સાંભળ, તું મને એટલું કે સાંભળ, ઓય શાંતિ રાખ પેલા, સાંભળ સાંભળ, તે ફોન કર્યો ને સાંભળ પેલા, ઓય સાંભળ પેલા બે મિનિટ સાંભળ, ઓય તઈ ના કર, સાંભળ પેલા, તને તકલીફ ક્યાં પડી એ બોલ.
તમે જે માનસિકતા ફેલાવો છો તારું એ સાંભળ ને પેલા ઈ કર ને, ઈ કર. ડંપાસું બીજી જ્ઞાતિને બીજી જ્ઞાતિનો તું ટાર્ગેટ કરશો, તને કઈ મળતા નથી કન્ટેન્ટ બીજા, બરાબર? મને એ તકલીફ પડી છે કે તે જે બોલ્યો તો ભગવાન બુદ્ધનું જે શંકરાચાર્યનું પુસ્તક છે બસો બસો અઢાર નંબરના પેજ, હા ભાઈ ને તને સાંભળો, તને તારા તારા જ્ઞાતિ વિશે, તને તારા ધર્મ વિશે બતાવું.
હા હું બોલ્યો? બુદ્ધની ના કર તું, બુદ્ધ તને તકલીફ શું છે મને બોલ. મારી જ્ઞાતિની માને ઠોક ને, તને તકલીફ શું પડી એ બોલ, ઇજ્જતથી બોલ.
લે તો ટોપા છો, નીકળી પડો છો, નીકળી પડો છો કોઈનો જેનો તેનો વિરોધ કરવા.
તને એ જ કહું ઇજ્જતથી તું બોલ ને, તને તકલીફ શું પડી?
મને તકલીફ એ છે, એમાં કેમ એમ કીધું છે કે તમે ગાંડ પણ દાવ તો માંસ ખાવાનું, ખૂન ખૂન પીવાનું કેમ લખ્યું છે?
હું ફૂંક થાવ તો
વિનય પીટક નામનું પુસ્તક છે, શંકરાચાર્ય લખેલું છે.
એ ના, હું તને એમ કહું સાંભળ પેલા, તું મને એ જવાબ દે, વિનય પુસ્તકની માં ના ઠોકી, તને તકલીફ ક્યાં પડી?
હા ભાઈ ને પણ તને જવાબ દઉં, હા ભાઈ તને જવાબ દઉં તને.
મેં તને એવું કીધું તું મને જ્ઞાન દેવાય.
તો એ કાલ્પનિક ધંધા તમારા પેલા એ બંધ, પેલા તમારામાં જે છે ને એને પેલા દૂર કર.
અરે પણ તારી માં ના ઠોકાય ને, તને તકલીફ ક્યાં પડી એ મને બોલ ને, તું મને સલાહ ના દે.
તમારામાં છે ને એને દૂર કર, બીજાની બીજાની પોતાના ઘરની માખી ઉડાડ, બીજાની છોડ.
તો તારી માં ચોદા તે મને ફોન કર્યો, તને તકલીફ ક્યાં પડી? મેં તને એવું કીધું.
અચ્છા, આ તારા સંસ્કાર છે, આ તારા સંસ્કાર છે અને તું લોકોને સમજાવવા નીકળી પડો.
હા પણ હું તને એમ નહીં, મેં તને ચાર વાર પૂછ્યું તારી તને તકલીફ ક્યાં પડી?
આ તારા સંસ્કાર છે, આ તારા મા બાપના સંસ્કાર છે, આ તારા મા બાપના સંસ્કાર અને સમજાવવા નીકળી પડો, નીકળી પડો સમજાવવા.
પણ તું તારી માં ચોદાવા દલાલી કરવા આવ્યો કરણ સાથળિયાની?
ડંફાસુ પેલા પોતાના પુસ્તકો વાંચ ને પછી બીજાનું કે.
પણ તારી માં ચોદાવા તું સલાહ દેવા આવ્યો ભોસડીના, તારી દલાલી કરવા આવ્યો તું?
તમે જે કાલ્પનિક ધંધા આદરા છે એ પેલા તમારું બંધ કર ને, નીકળી પડાવો.
તારી માની ભોસ મારે, મેં તને થોડો કીધું તું પગે લાગે એમ, મારું પુસ્તક વાંચ, મેં તને કીધું સ્વતંત્ર અધિકાર છે ભારત દેશની અંદર.
નકલી નકલી બુદ્ધિસ્ટો રામીઓ નીકળી પડાવો તમે.
તારી માનો ભોસડો તને તરત ખબર છે ભારત દેશની અંદર સ્વતંત્ર અધિકાર, મેં તને કીધું.
આ તારા મા બાપના સંસ્કાર છે, આ તારા મા બાપના સંસ્કાર છે, તારા મા બાપના સંસ્કાર છે, તારા મા બાપના સંસ્કાર છે, તારા મા બાપના સંસ્કાર દેખાડજે તું.
અરે મારા બાપને ના છોડ ને, તું તારી ઘર ને, પણ મારા બાપના સંસ્કાર હું છે મને ખબર છે.
તારા મા બાપના સંસ્કાર આ છે, આ દેખાય છે, દેખાય હવે તારી મા બાપના સંસ્કાર દેખાય હવે છે.
તું તારી માં ચોદાવા આવ્યો દલાલ થવા? હા પણ દેખાય તું તારી માં ચોદાવા આવ્યો, હું તને એમ કહું.
હાલનું લાઈવ ડિબેટમાં આવી જા, હાલ યુટ્યુબની અંદર લાઈવ ડિબેટની અંદર આવી જા, તારા ભૂકા કાઢી નાખો, આવી જા, આવી જા, આવી જા, તને ખબર પડે તને હિન્દુ કોણ છે, તને ખબર પડે.
અરે પણ એમ નહીં, અમારા બાબા સાહેબે એવું કીધું, સાંભળ. અરે પણ લાઈવ ની ભોસડી ના તું ચડાઈ દેજે તાર જેને દેવું એને, હું લાઈવ ડિબેટ કરું છું.
હવે આવી જા.
અરે પણ ભોસડી ના મારા છે બરાબર, તું જે હોય એ.
અરે નકલી બુદ્ધિસ્ટો, નકલી બુદ્ધિસ્ટો તમને કહેવાય.
તારી માનો ભોસડો, તારી માનો ભોસડો,
શું કહેવાય? નકલી બુદ્ધિસ્ટો, નકલી બુદ્ધિસ્ટો તમને કહેવાય, બરાબર?
તારી માનો ભોસડો, તારે ક્યાં એમાં તને તને કહ્યું છે?
નીકળી પડ્યા છે કાલ્પનિક કાલ્પનિક કહેવામાં.
તારી માને ક્યાં તકલીફ છે?
બધા પોતાના ઘરની માખી ઉડાડ ને બીજાને બીજાને જે બીજે એમ તમને કોઈને કન્ટેક્ટ ને ફોલોઅર તમારો સેલિબ્રિટી બનવું છે, ફોલોઅર્સ વધારવા છે, યુટ્યુબમાં ધંધા આદરા છે પૈસા કમાવાના.
તારી માને ચોદાય ને ભોસડીના દલાલ બનીને. તારી માનો ભોસડો મરાવે ને તમે બાબા સાહેબ નો ફોટો લગાડો છો ભોસડીના.
એક પેલાય બંધ કર્યું, એક પેલાને બંધ કર્યો તો તું જાગી ગયો, તું ક્યાંક નીકળી પડો ગાડીઓમાં.
તો તારી માં ચોદાવે ને તું ભોસડીના બાબા સાહેબ નો ફોટો એડિટ કરાવે છે. તારી માં ચોદાવે તે ફોન કર્યો ભોસડીના.
મેં તને ઠોકવા હાટુ ફોન કર્યો, તને તારી જે આંખો આડા પાટા બાંધ્યા છે ને, તારી આંખો આડા પાટા બાંધે ને એ ખોલવા માટે ફોન કર્યો કે તું તું નકલી બુદ્ધિસ્ટ કહેવાય, નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ તું કહેવાય, તું નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ તું કહેવાય.
તારી માનો ભોસડો તારી માને ઠોકને ઘરે ચડીને હું થોડોક ત્યાં છું. તો ભોસડીના તને તકલીફ હોય બોલ ને, મેં તને પ્રેમથી કહું છું તો. મેં તને એમને તું કરો કર્યો તો તારી માં ચોદા તું તું તારા ઉપર આવી ગયો. તારી માનો ભોસડો હોય તારે ક્યાં જોવું?
પેલા પોતાના ઘરની માખી ઉડાડ ને, પેલા પોતાના ઘરની માખી ઉડાડ ને, નીકળી.
પણ તું ભોસડીના કાલ્પનિક જ છો.
તું કાલ્પનિક છો, કરને શંકરાચાર્યનો વિરોધ કરને, એ બુદ્ધ એ જે બુદ્ધિસ્ટનું પુસ્તક છે એનો વિરોધ કરને, કરને.
તારી માની ભોસ મારે, હું મારા ઘરે છું, મેં તને કેવા આવ્યો. તારી માની ભોસ મારે, મેં તને એવું કીધું તું મારું બુદ્ધનું પુસ્તક વાંચીને.
પેલા વાંચતા આવડતું નથી ટોપા, પેલા પોતાના પુસ્તક વાંચ, પછી બીજાની ઘરની માખીઓ માંડ, પછી બીજી રામાયણની વાત કર, પેલા તારા પુસ્તકોની વાત ને.
તારી માને લંડ ગાલે, મેં તને એવું કીધું. હે દલાલ, ઓય કરણ સાથળિયાના પેલિયા, મેં તને એવું કીધું હે કે તું એમને
હું કોનો પેર્યો ને, one I am one man army.
તારી માનો ભોસડો ટ્વીટ બનાવીને તો કે છે જેટિયા નિલેશે મને ગાળો દીધી.
તારા જેવાને ઘણાને મેં સીધા કરી દીધા, તારા જેવાને ઘણાને સીધા કરી દીધા, તારા જેવા ઘણા જેવા સીધા કરી દીધા.
તારી માનો ભોસડો કર મારો સીધો લોડો, લે બહુ વાંકો છે, આઈ જા.
તું તો શું કહેવાય, તું ગલુડિયો કેવા મારી પાસે. તારી તારા મા બાપના સંસ્કાર છે, એ તો તારા મા બાપના સંસ્કારો છે.
પણ એ મારા બાપના સંસ્કાર છે કે અમે મારા ઘરે છે. તારી માને ચોદે મારા બાબા સાહેબનો ફોટો એડિટ કર્યો એને.
એ તમને બુદ્ધિસ્ટોએ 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 તમને સંસ્કાર બતાવ્યા છે, જે સંસ્કાર તમે એમને કહો છો.
તું તારી માને ચોદે ને દલાલ બનીને.
એટલે તમારા નકલી ભીમવાદીઓ, નકલી બુદ્ધિસ્ટ તું કહેવા. શું કહેવા, શું કહેવાય?
તારી માને ચોદે, તારે ક્યાં કલંક છે?
નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ તું કહેવા.
હું તને એ જ કહું, તારા બાપને ક્યાં કલંક છે?
નીકળી પડ્યા હો. પેલા જે તમે બોલો છો એનું પેલા સૂત્ર એને ખબર, એનું તમને ખબર સાર શું છે એ નથી ખબર.
તારી માને લંડ ગાલે, મેં તને ક્યાં કીધું કે તું બોલ એમ?
અને જય ભીમ, જય જય બુદ્ધિસ્ટ.
તારી માનો ભોસડો મારે એને તને આપ્યો છે હક અધિકાર બોલવા માટેનો.
અલા ભાઈ, એના પેલા સાર તમને ખબર નથી, ટોપાઓને નીકળી પડાવો, કન્ટેન્ટ બનાવવા ભણવાઓ.
બાકી ત્રણસો વર્ષ તો તારી માનો વર પેલો ગાંડ મારી ગયો તો મુગલ ભોસડીના.
આવી જા લાઈવ ડિબેટમાં, ચાલ તારી ઓકાત દેખાવ, આવી જા.
તો ભોસડીના મેં તો એ જ કહું છું, તારી રેખા મારા લોડે બરાબર, તારી રેખા ચોદ્યા તું ભોસડીના, તું તું કરે કરે છે પેલા શરૂઆત કોને કરી?
ક્યારે આવવું છે? ક્યારે આવીશ? ક્યારે ડિબેટમાં આવીશ? ક્યારે યુટ્યુબમાં ડિબેટમાં આવીશ? ક્યારે યુટ્યુબમાં ડિબેટ આવી? તારીખ બોલ, ટાઈમ બોલ. યુટ્યુબમાં ક્યારે આવીશ? ટાઈમ બોલ, તારીખ બોલ, ચાલ તને તારી ઓકાત બતાવું.
તારી માનો ભોસડો મારે, તું કર કર ને, આપ મને લિંક આપ, મેં તને આવું યુટ્યુબ ઉપર, ચાલ મોકલ, મને ખબર પડે.
હા, કાંઈ વાંધો, લિંક તને મોકલું ને આવી જજે હો.
હા આવી જાય. બાકી તારી માના ચોદાવતો ભોસડીના, આગળ ચડાવું છું તને બી.
ફાટલી નોટ. નકલી બુદ્ધિસ્ટ ભીમવાદી નહીં બનતો, નકલી બુદ્ધિસ્ટ ને ભીમવાદી નહીં બનાવતો. અરે ચડાઈ દે ને જ્યાં ચડાવવું.
તારી માના ભોસડો મારે, મેં તને એ જ કહું છું, અમારા બાબા સાહેબ ને કેમ તું પગે લગાડે?
નકલી બુદ્ધિસ્ટ ને ભીમવાદી કરવાનું બંધ કર. બાબા સાહેબે આ નથી સંસ્કાર આપેલા, બાબા સાહેબે આ નાગરિકો નથી કીધું.
તારી માના ચોદાય તો તારી માની ભોસ મારે, અમે અમારા ઘરે બેઠા છીએ. તો તારા કાલ્પનિક ને તું તારા ઘરે રાખ લે.
તે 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 કોઈ જ્ઞાતિનું નામ લેવાનું બંધ કર ને, કોઈ ધર્મનું નામ લેવાનું બંધ કર ને.
તારી માને ચોદે, તારી માને ક્યાં મેણું છે?
પેલા પોતાના પેલા પોતાનો ધર્મના પુસ્તકો તું વાંચ.
તારી માને લંડ ગાલે, તને ખબર છે?
એમાં તમે બધું માંસ મીટ ખાવાનું તમને કે છે, એમાં ખૂન પીવાનું કે છે.
હે તો તારો તો ખાય છે ઘોડે કાપી કાપીને. તારો રઘુવંશી, તારો રઘુવંશી ઘોડા કાપી કાપીને ખાય છે.
ભૂતડા વળગે ને તો તમને ભૂતડા વળગે ને તો તમને ખૂન પીવાનું કે છે. તું નકલી ભીમવાદી છો, તું નકલી ભીમવાદી છો.
તારો રઘુવંશી ઘોડા કાપીને નથી ખાતો?
તારું થોડું તને જ્ઞાન નથી, તું જ્ઞાની માણસ નથી, તું ડંફાસુ માણસ છો.
તારો રઘુ તારી માના ચોદાઈ ને ભોસડીના,
તું આવી જા, હું તને લિંક મોકલું, તું આવી જા, તને ખબર પડશે. હાલ તને તારી ઓકાત બતાવું.
હા ભોસડીના ચડાવું છું તારો આપી, એટલે તને ખબર પડે કે આ ભોસ મારીના કેટલા છે.
હાલ હવે ચડાય ને, મન શું વાંધો, ચડાય. અનિલ શેખરે મારો ફોટો આપું, મારો ફોટો આપું.
મોકલ મોકલ તારી બેન ચોદાવા મોકલ ભોસડીના.
હા, તારા સંસ્કાર તો કેવા રેકર્ડ છે, બોલ.
હા વાંધો તારી માં ચોદા હાથે ફોન કર્યો, મેં તને તુકારો કર્યો, મેં તને તુકારો કર્યો, મેં તને શું કીધું, મેં તને શું કીધું, તને તકલીફ ક્યાં છે?
તારા સંસ્કાર તું કેવા દે. આખું ક્લિપ કટ, આખું ક્લિપ મોકલજે, આખું ક્લિપ કર, આખી આખું રેકોર્ડિંગ આખું રેકોર્ડિંગ મોકલજે એટલે લોકોને પડશે.
આખું અનકટ ચડે ભોસડીના, આખું રેકોર્ડિંગ અનકટ ચડે.
બરાબર? તું નકલી ભીમવાદી છો, નકલી બુદ્ધિસ્ટ છો, નકલી ભીમવાદી, નકલી બુદ્ધિસ્ટ, તને સાબિત કર દો.
તારી માનો ભોસડો. હા હા, પણ એમને અત્યારે જ કહું છું, તારી માં ચોદા હાથે ફોન કર્યો, તને તકલીફ ક્યાં પડી એ બોલ.
ક્યારે લાઈવમાં આવું બોલ? ક્યાં? હા, તકલીફ એ તું કરી જે તે તું રામાયણનો વિરોધ કરશે તકલીફ પડી મને.
કઈ રામાયણ? અમારામાં રામાયણ છે, તને ખબર છે?
તું કે છે તું કઈ? એલા ભાઈ તું રહેવા દે, તું રહેવા દે.
અમારામાં છે.
તને તને એકનો એકડાનો એકની ખબર નથી પડતી, તને બગડો કેમ લખાય એ નથી ખબર પડતી.
તો તું કઈ રામાયણની વાત કરે? તો ભોસડીના, તું મને એક વાડી તારી માને ચોદે ફોન રાખ ને ભોસડીના, માં ચોદામણા,
તું મારે એ તું આ ડંફાસ મારવા નીકળી પડ્યો. તારે કન્ટેન્ટ કરવા તારે કન્ટેન્ટ કરવા તો બીજા સારા કર. હમણે તું મારામાં કોમેન્ટ કરવા આવ્યો હતો, મને ખબર છે તે મારામાં કોમેન્ટ કરી. હેલ્મેટ નો કરતો ટોપા તું જ કર ને, તું જોતો હોય બીજો હતો.
તું તારી માના ચોદાઈ ને ભોસડીના જાને લુખ્ખા લોડા.
મારા પેસ્ટ પોસ્ટ કરી દીધી તું કોમેન્ટ.